હા.
કેટલા મણ વીણવા આપણે?
5 મણ.
5 મણ વીણી નાખવાનો છે આખા દીનો કા? હાર્દિકભાઈ, શું શરૂઆત થઈ ગઈ છે વીણવાની. હારું હાલો, તમે વીણવા મળી નકર.
હાલો મિત્રો, આજ અમારે જવાનું પહેલી વખત કપા વીણવા.
હા.
હાલો આપણે જઈએ, ત્યાં હરીફાઈ લગાડવાની છે, કોનો વેલા ઠેલો ભરાય.
હા, ને કોણ વધારે મણ વીણે હાર્દિક?
હા.
આજ પહેલી વખત જવાનું છે અમારે કપા વીણવા અને કોણ વધારે વીણે ઈ જોવાઈ જાહે. ને હાર્દિકભાઈ તો પહેલી વખત જાય છે ઉધડો કપા વીણવા હાર્દિક?
હા.
અને અહીંયા ખબર પડી જાય કોણ કેટલા મણ વીણે છે હાર્દિક? જાવું ને?
હા.
સારું હાલો. બધા વૈયા ગયા છે આગળ, અમે પાછળ છીએ છે, અમારે જવાનું છે હાર્દિક?
હજી બા છે.
હા.
એ બિનર.
ઈ અહીં ઘરનું કામ કરશે, આપણે જઈએ છીએ. માધવભાઈ ને મેહુલભાઈ ને ભાવેશભાઈ ને બધા વૈયા ગયા છે કા? સારું હાલો તો જઈ.
હાલો.
હા, ગાડીમાં ચડો, હાલો ચાલુ કરો ગાડી.
ઈ પેલા તો પપ્પા, આ ગાડી કેમ બગડી ગઈ? ગાડી થઈ ગઈ.
કાલ ધોઈ નહોતી?
અહીંયા અહીંયા.
એ વિશાલ કાકા દળું દળાવે છે.
આપણી ગાડીમાં.
જાય છે ઉધડો કપા વીણવા, જોઈ છે કેવું થાય છે કા, કેમ મજા આવે છે. પહેલી વખત જાય છે.
કોને પેલા ઠેલો વીણાય.
હા.
હું પાછળ નહીં બેસી, હું આગળ બેસી.
સારું હાલો તો તમને આગળ ભાડીએ જઈને બતાવી કા ખાના.
જાવી આપણે. ચાલો ભાઈ, ટાટા.
સારું હાલો, જો અમે રસ્તે ચડી ગયા છે હાર્દિક, રોડ આવી ગયો છે તો જાય છે ઉધડો કપા વીણવા. હાર્દિકભાઈ અમારા આગળ બેઠા છે. આવી ગયા છે કા કપા?
હા.
તાર પપ્પા હાલે એ બાજુ. હાલો, ઉધડો કપા વીણવા આવ્યા છે હો. હા, જોવાનું છે કોણ વીણે કા વધારે.
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ ઉધડો કપા વીણવા. હાલો આપણે જાવી. પેલા આવ્યા હતા ત્યારે આવો ફુવારો નહોતો થતો, આજ થાય છે.
આવી ગયા છે. જો અમે ઉધડો આવો કપા છે, વીણવાનો છે હાર્દિક. હારું હાલો, હવે વીણવા મળીએ. બધા તો અંદર વીણવા માંડ્યા છે, અમે પાછળ છે, આવ્યા મોડા કાના.
હું ભાસ તો કપા રહી જાઉં.
ના ના, અહીંયા તો ને બધું.
ડબખો ખેંચતો હાર્દિક, ક્યાં જાય?
ડબકા ક્યાં, ડબકા હળી ગયેલું છે તો બધું.
હું ભાસ તો કપાઈ જાઉં.
હાર્દિક, હાલે તો.
હે, આમ કેમ કર્યું?
એમાંથી કપા લઈ લેવાનો, વીણવાનો છે. જો તાર પપ્પા વીણે છે એમ. હાર્દિકભાઈ જો અમારે કપા વીણે છે, પણ હાથમાં તોડીને વીણે છે જો.
કપા હેમાં નાખવાનો?
આમ આમ જો ઠેલી લઈ.
ઠેલી લઈ આવી, હાલો. લઈ આવો જાવ એક ઠેલી.
હારી.
હું કેમ લેવા જાઉં?
તો નાખ્યું હેમાં આપણે વાહે રહી ગયા જાને.
તમે જાઓ.
તો આપણે વાહે રહી ગયા હું.
ઓય.
જો આમ જો ભાવેશ કાકા અને દાદા નાખ્યો થઈ ગયા. હા. જો કાકા, હા, માધા કાકા છે કે માધા કાકા નથી આવ્યા? એવું છે, બોલતા નથી દાવડા હે, આગળ થઈ ગયા.
અમે આગળ આવી તમારી પાસે હાર્દિક.
પડે મમ્મી.
હા.
આજ આપણે મોટા કુકર પૈસા લખી દેવાના છે. તો એટલી ઠેલી વળાઈ ગઈ, એટલી તો વધારે પડાઈ ગઈ.
જો અમે ઉધળો કપા વીણવા આવી ગયા છે, ઈ દાવડું લઈ લીધું છે અમે.
બોલો શું, મોટા કુકરની એટલી બધી થેલી પડાઈ ગઈ, આપણું ખાલી તળિયું જ થયું.
હા, જો પણ ભલે આગળ આપણે છે ને મમ્મી દીકરો બે છે.
મમ્મી, આપણે બધેથી કરી નાખવાનો છે એટલે ઈ હાલ્યા જ આવશે, શું કરશે?
હા, આગળ જોઈએ આપણે હેઠે પગશું ને તો આખી ઠેલી ભરાઈ જાય. અમે મમ્મી દીકરો બે છે ને બધાય તો એકલા એકલા છે. હાર્દિક, બધાય કરતા વધારે મણ કરવાનો છે એવું આપણે.
ત્રણ છે.
હા, તાર પપ્પા, હું ને હાર્દિક કા?
ને માતા કાકા.
હા.
આપણે ચાર છે.
હા, તો બધાય કરતા વધારે કપા વીણવાનો છે આપણે કા?
હા.
કેટલા મણ વીણવા આપણે?
5 મણ.
5 મણ વીણી નાખવાનો છે આખા દીનો કા? હાર્દિકભાઈ શું શરૂઆત થઈ ગઈ છે વીણવાની. હારું હાલો, તમે વીણવા મળી, નકર પાછા અમે પાછળ રહી જાવ, ઠેલી નહીં ભરાય હાર્દિક.
હા, તું વિડીયો બનાવી ને તો એ આપણને આંબી જા.
હા, હાર્દિકના પપ્પા જો આમ આગળ વહી ગયા છે, અમે પાછળ થઈ. હાર્દિક, મોટા મોટા ડબખા જો આવી રીતના કાના, આવી રીતના છે ને આમ ખેંચવા મળવાના એટલે ઠેલી જલ્દી ઉપર આવે. જો આવી રીતના. કોને છે ને બે હાથે વીણતા કપા આવડે કોઈને? મને તો એક હાથે આવડે છે, એક હાથે કપા વીણતા આવડે. હાર્દિક, બધાને તો બબે હાથે એક હારે બે હાથમાં ડબખા આવી જાય એમ આવડતું હોય. અમને તો હાર્દિકભાઈને જો અમારી એક એક પેહી ખેંચે છે. જો
એ માતા કાકા.
જોઈએ ઠેલી કેટલી ઉપર આવે છે અને કેટલા મણ કપા વીણાય છે એ જોવાનું છે હવે હાર્દિક.
મારી દો.
હે?
મારી.
અરે વાહ, દેખાડો મિત્રોને. જો એટલી ભરાઈ ગઈ છે તો કેમ લાગે કોમેન્ટ કરજો. આખી ભરાઈ જાય અમારથી ને કેટલો મણ કપા વીણા હે એ કોમેન્ટમાં કહેજો અમને. હાર્દિક?
હા.
સારું હાલો, તો અમે કપા વીણવા મળી, પછી તમને આગળ બતાવી કેટલી ઠેલી ભરાય છે અમારી કા.
પાણી ન પીવાય બહુ.
આગળ કેતા થા.
વિશાલ કાકા, હા, હું જોવો તો ક્યાં છે? કંઈક દેખાતા જ નથી.
બેલ કાકા બતાઈ હે.
ક્યાં?
અમે તો આયા છીએ.
હા, જો દેખાણા હો.
મેહુલ કાકા છે બો.
હા, જો હવે દેખાય.
ઈ તમારી ટીમ અલગ.
પણ આ હું મોટું મોટું કપાસ છે કે એટલે ઓછા દેખાય બધા. હાર્દિક, ન્યા ક્યાં પોગી ગયો? અહીંયા ઠેઠ વીણવાનું છે કાના. ઠીક, હારો હારો ડબકા લાવી ગયો તો.
તમારી ટીમમાં ચાર છો તો ગાડી થઈ જાય કે?
હા હો.
લે પપ્પા ને.
હા, નહીં તો એકલા છે.
એકલા છે.
અમે એકલા
અમે એકલા જ છીએ બો.
માધવ કાકા એકલા હે.
એવું ન હાલે.
ગદ્દારી કરે.
હાસન.
ચીટિંગ કરે.
હાસન.
હાસન નહીં.
તરસ લાગી ગઈ, જો પાણી આવો કે. કે તો હાર્દિક, તને વાહે રખવા તને પાણી. હાર્દિક, ઈ કે પાણી પી આવો એમ કે.
વાહે લખાવો ને એટલી.
હા, એટલે અમે થોડા કઈ એમ છેતરાય એમ સહી કા, અમે નો જાય પાણી પીવા.
એમને આ કાકા રમતા છે, ઓલો રંબાડે લે.
હમ.
તમે પાણી પી આવો, તડકો લાગી રહે એમ કે પાછો લે.
હા, <laughs> એ તમારી કરતા હોશિયાર છે, જાય એમ નથી.
ખાઈ લે દવા, નકર તડકો થઈ લાગી રહે.
ઈ અમે ખાઈ લેવું કે હાર્દિક?
હા, તમારે આગળ થાવું.
અમે આગળ જ થઈ જવા.
ફટા દાવ.
અમે આગળ થઈ જાવ આગળ. ઈ તો અમે મોડા આવ્યા થોડાક એટલે કા અમે આગળ થઈ જાવ. ફરીથી આપણે ઓળ લઈને તે જોઈશું કા હાર્દિક, કોણ આગળ જાય છે એમ. થઈ ગઈ છે હાર્દિક, હા, એક મણ થઈ ગયો છે ને અંદાજે.
તમારે જોતી છે તમારે વધારે કરવી.
હા હાર્દિક, આપણે 5 મણ વીણવાનો છે, અત્યારે એક મણ જેટલો થઈ ગયું છે કા?
એક મણ ક્યાં?
તો કેટલો થયો છે?
મમ્મી, આમ જો. આટલી બાકી રહી.
હા, એટલી બાકી રહી.
હું ફટાફટ વીણવા માંડું.
હવે વાતું નહીં કરતો હો કઈ, તને વાતું કરાવીને પાછળ રખવે છે.
ના, હું વાતો કરતો જાઉં ને કપા વીણતો જાઉં છું.
હા, બધા કાકા કેવા હોશિયાર છે, છોકરાને વાતું કરાવે કા પાછળ રહી જાય ને એમ.
વાતો કરતા જાઉં ને વીણતો જાઉં છું.
હે?
હા, હું ચલો છેતરાવ એમ છું.
હા, કોકને છેતરી દે એમ છે કા? એટલી થઈ ગઈ. એક ડાબકો નાખે ને ઠેલી જો, એક ડાબકો નાખે ને ઠેલી જો, એટલી થઈ ગઈ. ઈ ફોલતા જ આવે છે માધવભાઈ, જો વાહે ઉહડ કરતા આવે છે અમારો. અમારે તો હારા હારા ડાબકાથી ઠેલી ભરવાની છે હાર્દિક.
મમ્મી, પછી આપણે છે ને એ સુરત મોકલાવે.
હે, પછી આ કપાનું શું બને કાના?
T shirt.
હા, કપડા બને કા?
ઓશિકા.
હા.
ઢીલા ઓશિકા બળે.
હા.
જૂના.
એક એક પહેરી નો હોય, આખો ડફો જ લઈ લેવાય. ઈ કયા ભરા ઠેલી?
ઘડીક પોરો ખાઈ લે, ન્યા હેઠે બેસી જા વરખડી હેઠે. કાના, ઘડીક પોરો ખાઈ લે.
કોની આઈ કે ન થઈ?
એ વાત હાચી કા. હારું, હાલો હાલો, વીણવા મળી ફટાફટ. ઘડીક વિડીયો બંધ કરી દઈએ, વીણવા મળી.
હાલો મિત્રો, 11 વાગી ગયા છે, જુઓ.
હા, વાગે 11:18 થઈ ગઈ છે, તો બેસી ગયા છે અમે નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
તો નાસ્તામાં શું છે?
જુઓ બબલા.
બબલા.
ત્રણ છે બબલા.
હાર્દિકભાઈ અમારા ભૂખા થઈ ગયા છે.
અમન કાકા દીકરાને ભૂખ બહુ લાગે કા?
હા.
ખાવું તો પડે કા?
તાર પપ્પાને ને દાદાને હાથ તો કર.
દાદા.
નાસ્તો કરવા કેતા.
નાસ્તો કરવા હાલો.
મેહુલ કાકાને કે.
બાલ કાકા, ખાવા હાલો.
તાર પપ્પાને તો કે જો હામાં વીણે છે.
નહીં હો, આપણે કપાસ વીણો.
કપાસ વીણો.
અમારે તો કાકા દીકરાને ખાવું પડે, નકર પછી ભૂખા કામ ન થાય કા?
વધારે કપા વીણે છે અમારે.
ભાવેશ કાકા.
હારું, તું ખાઈ લે, લે હવે.
આ બધા હશે તો આપણે ભૂખા રહેવું, પછી કા કપા થોડો વીણા હે આપણથી.
કેટલા જણા છે આપણે બધા થઈને? આઠ જણા છે ને? આઠ.
8 જણા છે.
આઠ જણા છે ને ત્રણ બબલા છે, તો પછી બધાને થોડું થાય હાર્દિક.
ત્રણ જ છે.
મમ્મી, 10 જણા હતા.
તો બા ને બિનલ ફૂઈ ઘરે છે.
હા, એટલે આઠ આઠ તો છે.
હા, અમે 8 10 જણા છે ઘરના, પણ બા ઘરે છે, બિનલ ફૂઈ ઘરે છે, બીજા બધા અમે કપામાં આવેલા છે કા, કપા વીણવા ઉજળો.
નવ ઘટે બે જણા.
હા, તમને સારું લાગે ને ખાવું હો.
આ મસ્તીનું છે કા?
પછી પાછા હાલો આપણે.
સાપ સીડી.
હે.
એરું હે.
તો આવી જાવ નાસ્તો કરવા બધા મિત્રોને તો કે.
હાલો, આવી જાવ નાસ્તો કરવા.
નાસ્તો કરવા આવી જાવ. તો નાસ્તામાં હારા હારા બબલા છે, મસ્ત ના ખાટા મીઠા કા. ફટાફટ જણા નાસ્તો કરી લઈએ.
મજા આવી જાય.
પછી વીણવા મળીએ પાછા કા.
બધું ખાવાનું છે.
બધું.